ઉત્પત્તિ પ્રકરણ, સ્થૂળ શરીરની નિંદા, મનોમય શરીરની વિશેષતા, તેને સત્કર્મમાં લગાવવાની પ્રેરણા, બ્રહ્મા અને તેમના દ્વારા નિર્મિત જગતની મનોમયતા, જીવનું સ્વરૂપ અને તેની વિવિધ સાંસારિક ગતિ, સૃષ્ટિના દોષ અને મિથ્યા તત્વનો ઉપદેશ. શ્રી વશિષ્ઠજી કહે કે રઘુનંદન, આ સંસારમાં બ્રહ્માથી લઈને સ્થાવર સુધી તમામ પ્રકારના પ્રાણીઓના હંમેશા બે શરીર હોય. એક તો મનોમય શરીર હોય, જે શીઘ્રતાપૂર્વક બધું કાર્ય કરનારું અને સદા ચંચળ છે. બીજું માંસનું બનેલું સ્થૂળ શરીર, જે મન વિના કશું કરી શકતું નથી. ઉક્ત બંનેમાંથી જે સ્થૂળ શરીર છે તે બધાયને પ્રત્યક્ષ દેખાય. તેના પર જ સર્વ પ્રકારના સાપ, વિદ્યાઓ, અભિચારિક કૃત્યો, વિષ શસ્ત્ર વગેરે વિનાશક સાધનોનું આક્રમણ થાય. આ સ્થૂળ શરીર અસમર્થ, દીન, ક્ષણભંગુર, કમળના પાંદડા પર પડેલા પાણીના બૂંદ જેવું ચંચળ તથા પ્રારબ્ધ વગેરેને આધીન છે. દેહધારીઓનું બીજું મન નામનું જે આ બીજું શરીર છે તે ત્રણેય લોકમાં પ્રાણીઓને આધીન હોવા છતાં મોટા ભાગે આધીન રહેતું નથી. તે જો ધૈર્યનું અવલંબન કરી પોતાના પુરુષાર્થથી સ્થિર થઈ જાય તો તે દુઃખોથી પાર થઈ જાય. દુઃખોના કારણભૂત જે દોષ છે તે તેને દૂષિત કરતા નથી. પ્રાણીઓનું મનોમય શરીર જેમ જેમ ચેષ્ટા કરે તેમ તેમ તે પોતાના નિશ્ચયના એકમાત્ર ફળનું ભાગી બને. પંચભૂતોના સ્થૂળ શરીરનો કોઈ પણ પુરુષાર્થ સફળ થતો નથી, પરંતુ મનોમય પ્રાય તમામ પ્રયત્નો સફળ થાય, કેમ કે મન જ મુખ્ય છે. માંડવ્ય મુનિએ માનસિક પુરુષાર્થથી મનને રાગ રહિત દુઃખશૂન્ય બનાવીને શૂળી પર ચડીને પણ તમામ દુઃખો પર વિજય પ્રાપ્ત કર્યો. અંધકારમય કૂવામાં પડી જવા છતાં દીર્ઘ તપસ્વી ઋષિઓએ માનસિક યજ્ઞોનું અનુષ્ઠાન કરી દેવતાઓનું પદ પ્રાપ્ત કર્યું. બીજા પણ જે સાવધાન ધીર દેવતાઓ અને મહર્ષિઓ છે તેઓ મનથી કરવામાં આવતા ઉપાસના અથવા ધ્યાનને લગીરે છોડતા નથી. સાવધાન ચિત્તનો કોઈ પણ પુરુષ સ્વપ્ન કે જાગ્રત અવસ્થામાં દોષોને કદી વશ થતો નથી. તેથી પુરુષે આ સંસારમાં પુરુષાર્થની સાથે બુદ્ધિ દ્વારા પોતાના મનને પવિત્ર માર્ગમાં યોજવું જોઈએ. જેમ કુંભાર ઘડો બનાવે ત્યારે તે ઘડો પોતાની માટીના પિંડની અવસ્થાનો ત્યાગ કરે, તે જ પ્રમાણે પુરુષની આગળની દઢ વાસનાથી પાછળની વાસના નષ્ટ થઈ જાય.
શ્રી વશિષ્ઠજી કહે, રઘુનંદન, ભગવાન બ્રહ્માએ પૂર્વકાળમાં મને આ વાત કહી, તેનું મેં આજે તમારી સામે વર્ણન કર્યું. નામ અને રૂપ રહિત તે સર્વાત્મા બ્રહ્મથી સંપૂર્ણ પ્રપંચ ઉત્પન્ન થાય. તે સમય મળતા પોતે જ ઘનતાને પ્રાપ્ત થઈ સંકલ્પ વિકલ્પ રૂપ મનના સામર્થ્યથી મનોરૂપ બની જાય. તેથી હે રામ, જે આ પરમેષ્ઠી બ્રહ્મા છે તેમને તમે પરમાત્માનું સમિષ્ટ મન સમજો. સમિષ્ટ મનરૂપી તત્વ જેનો આકાર છે તે ભગવાન બ્રહ્મા સંકલ્પ હોવાના કારણે જે વસ્તુનો સંકલ્પ કરે તેને જુએ. ત્યાર પછી તેમણે આ અવિદ્યાની કલ્પના કરી. અનાત્મામાં આત્માનું અભિમાન થવું એ જ અવિદ્યાનું સ્વરૂપ. પછી તે બ્રહ્માએ ક્રમશઃ પર્વત, ઘાસ, સમુદ્રરૂપી જગતની કલ્પના કરી. આ પ્રમાણે જો કે ક્રમશઃ પરબ્રહ્મ તત્વમાંથી આ સૃષ્ટિ આવી, તો પણ કેટલાક લોકોને તે બીજા જ કોઈથી ઉત્પન્ન થયેલ દેખાય છે. તેથી હે શ્રીરામ, ત્રણેય લોકની અંદર વર્તમાન સંપૂર્ણ પદાર્થોની ઉત્પત્તિ બ્રહ્માથી થઈ. બરાબર તે પ્રમાણે જેમ તરંગોની ઉત્પત્તિ સમુદ્રથી થાય, જે અન્ય વ્યષ્ટિ ચેતન શક્તિઓ અર્થાત પ્રાણી છે તે બધાય વાસ્તવમાં બ્રહ્મથી અભિન્ન છે, સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ છે. જ્યારે આ જગત વિસ્તૃત થાય ત્યારે તે જ પ્રાણી સમિષ્ટ મનરૂપી બ્રહ્મથી પૂર્વ કર્મ અનુસાર વિકાસને પ્રાપ્ત થાય. આ હજારો વ્યષ્ટિ ચેતન સંસારના પ્રવાહમાં વિચરતા જીવો કહેવાય. તે જીવો સચિદાનંદ ધન પરમાત્માથી જ પ્રગટ થઈ આકાશમાં તન માત્રાઓની સાથે સંયુક્ત થાય. પછી આકાશમાં રહેલા વાયુમાં તે 14 શ્રેણીઓમાં વિભક્ત જીવ છે. તેમનામાંથી જે પ્રકારના જીવ જે જાતિમાં રહેવાથી તે જાતિ જેવી વાસના કર્મના અભ્યાસમાં પ્રવૃત્ત થાય, તે જ જીવ જાતિની પ્રાણ શક્તિ દ્વારા તે સ્થાવર જંગમ શરીરમાં પ્રવેશ કરી રજવીર્યરૂપી બીજ ભાવને પ્રાપ્ત થાય. ત્યાર પછી યોની દ્વારા જગતમાં જન્મ ધારણ કરે. ત્યાર પછી વાસના પ્રવાહ પ્રમાણે પોતાના કર્મના કર્મફળના ભાગી બને. પછી શુભ અશુભ વાસનાઓ યુક્ત કર્મરૂપી પુણ્ય પાપની રસીઓથી જેમનું લિંગ શરીર બંધાયેલ છે એવા તે જીવો ઘૂમતા ઘૂમતા ક્યારેક ઉત્તમ લોકમાં જાય, ક્યારેક નરકોમાં પડે. જીવોની આ બધી જાતિઓ વાસના રૂપ છે. કેટલાય જીવો હજારો જન્મ સુધી કર્મરૂપી વંટોળિયામાં ફસાય, ચક્કર ખાતા રહીને જંગલના પાંદડાની જેમ ખરી પડે.
પર્વતની તળેટીમાં ગબડતા રહે. કેટલાક જીવો કે જેમને સચ્ચિદાનંદ ધન પરમાત્માનું જ્ઞાન નથી, તેથી મોહિત રહે. તેઓ અસંખ્ય જન્મ ધારણ કરે. ચિરકાળથી જન્મ લઈ આ સંસારમાં સેંકડો કલ્પો સુધી જન્મ મૃત્યુની પરંપરામાં બંધાયેલા રહે. કેટલાક જીવ જેમના અનેક નિકૃષ્ટ જન્મો વ્યતીત થઈ ચૂક્યા, તેઓ વર્તમાન જન્મમાં શુભ કર્મ પરાયણ થઈ આ જગતમાં વિચરણ કરે છે. કેટલીક જાતિના જીવો તત્વજ્ઞાન પ્રાપ્ત કરીને એ રીતે પરમ પદને પ્રાપ્ત થઈ ગયા, જેમ વાયુ દ્વારા ઉડાડેલા જળ બિંદુઓ પાછા સમુદ્રમાં પ્રવેશ કરી જાય. આ પ્રમાણે અહીં પરમ પદરૂપી બ્રહ્મથી સંપૂર્ણ જીવોની ગુણ કર્મ અનુસાર ઉત્પત્તિ થઈ. આ સૃષ્ટિ ઉત્પન્ન પ્રલયના કારણે ક્ષણભંગુર છે. જન્મ મરણની પરંપરાને પ્રગટ કરનારી છે. તે વાસના રૂપી વિષની વિષમતાથી ઉત્પન્ન થયેલા નાના પ્રકારના દુઃખરૂપી તાપને ધારણ કરે. અનેક સંકટોથી ભરપૂર અનર્થકારી કર્મોનો સમાદાર કરનારી છે. અનેક દિશાઓ, દેશો, કાળ, પર્વતોની ગુફાઓમાં ઘૂમનારી, કર્મફળનો ભોગ કરાવનારી છે. પોતે સર્જેલી ઉત્તમ વિચિત્રતાઓથી એણે ચારેય બાજુ ભ્રમની ઝાળ બિછાવી રાખી. પરમાત્ દ્રષ્ટિ આ સૃષ્ટિ અસત છે. એ વત્સ શ્રીરામ, વિક્ષુબ્ધ વિક્ષુબ્ધ મન જ જેનું શરીર છે, તે સંસારરૂપી જંગલની જીર્ણ શીર્ણ વેલને જો તત્વજ્ઞાનરૂપી કુહાડીથી મૂળ સહિત કાપી નાખવામાં આવે તો ફરસાથી કાપેલી વેલની જેમ ફરી લીલી થશે નહીં. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.